રાતનું અયડમ પાણી વાળવાનું બહુ કંટાળો આવશે મને. આ રાતનો પાવર આવે ને તો આપણને તો બહુ કંટાળો આવે. ઊંઘ આવે કશો વાંધો નહીં, ઊંઘ તો આવે તો આવે. અયડા હુકાય એટલે આપણે પાણી તો વાળવું જ પડે. વાળી લે હું કાંઠા થઈને તાને. હા, કોનો ફોન આવી ગયો? હલો, હા, હલો, હા હા, પોણી વાળો જવું અયડમ ભજનમાં? આજ ભજન રાશે પા. હા હળો, હું આવું તને હવે પોણીનું કોઈક બીજાને કહીને આવું, સેટિંગ કરું તને. ભજન ચાલુ થઈ ગયા? હા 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 હા, એટલી ઘણા તમે તબલા વગાડો, હું આવું હાલ જ. હો હા, ભજનમાં જવું પડશે મારે. પોણીનું કોને કહેવાનું? કોણ ગયું? રાહુલ, રાહુલ જે તો રાહુલને વેટાડી દઈએ પોણી વાળાને. રાહુલ
વાહ
હુઈ ગયા શું?
વાહ
તમે વહેલા હાર હુઈ ગયા? બેહો બેહો બેહો. તમે વહેલા હાર હુઈ ગયા?
હમ
વહેલા હાર ચમ હુઈ ગયા? ખાઈ બેન હુઈ ગયા?
વાહ આજ વહેલા ઊંઘ આવી તે વહેલા ઊંઘી ગયો.
હમ એવું. હમ
હમ
આજ આપણે એડમ પોણી વાળવાનું વાળવા જાઓ તમે?
જાશે પણ તમે તો જો.
હું ભજનમાં જઉં, મારો ફોન આવે છે, હવે મારે જવું પડશે ભજનમાં.
એ તો હું વાળી દઈ પણ.
વાળજો હો તો હું ભજનમાં જઉં તો વાળજો પા હરખું પા, હુઈ ના જાતા પા.
હવ એ હા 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 હા
નેટ નેટ મારો વારો આવ્યો હો. હું જઉં ભજનમાં.
લાઈટ લો જાવા.
લાઈટ નવ વાગે આવી જા હો.
એ હારું ચલો. લે હારો એને પોણે વાળાનું કહીને જો. હા, પોણે તો બે ત્રણ દાડા સુધી ત્રણ દાડા નહીં પકતો ચાલશે, પણ મારે લસકા બાજરી સુકા એટલે પોણે એ વાળવું પડશે. એટલે હું લસકા બાજરી પોણે વાર દઉં. મારે લસકા બાજરી પોણે વાર દઉં. બોર ચાલુ કરું હવે. બોર ચાલુ થઈ ગયો હવે. હા, લસકા બાજરી પોણે વાર દઉં. હા હા, લસકા બાજરી પોણે વળી ગયો હવે.
લસકા વાળું જોતા કે ફુવારા ઉડે કે નહીં ઉડતા. મને તો ચાલુ છે લસકા બાજુ. હવે જઈને ઊંઘી જવો.
ફટાફટ મારે જવું પડશે ભજનમાં, મોડું થઈ ગયું બહુ. ફટાફટ હેડવું પડશે. હેલો, હા,
હલો, આજ ભજન બંધ રાખે.
ચમ બંધ રાખ્યો?
આ મેળ પડે થોડો તે બંધ રાખે બધાને.
વરસાદ આવી ગયો?
હા, વરસાદ આવી ગયો.
એટલે મારા વૈકણ આવ્યો તો સારું, તું મારો વગર હૈડા પીજો
અમાર વળી હોય તો તો એટલે વળી હોય પડ્યો.
તો તો હવે મારા પોણી વાળાનું ફાઇનલ, હવે મારે જ વાળવું પડશે આજ તો હવે. હા રડો
હા.
તો મોહલું ચડી ગયું તું ભજનનું, અને વરસાદ આવી ગયો ભજન વાળા, તો હવે મારે અયડમ જવું પડશે. હેડો તને હવે અયડમ કયો મારે છે હવે તો શું થઈ જવાનું. પોસી પોસરો જતો રહ્યો. મફળું ક્યાંનું છે હવે? પાથરા બાથરા બધું પડ્યું છે ને, બધું કઢાયું હોય એનું હોય એનું આપણે શું લેવા દેવા. અલ્યા કૂતરા મને ખાઈ જવાના. હા હા ફરા હટ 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 હટ. જબર મોહલું જડીએ તો મને આ તો ઉજાગરો કરવો પડશે પાછો. હા, રાતનો પાવર આવે ને આપણે તો ઠરીને ઠીકરું થઈ ગઈએ.
આ તો મારા આયડા આવી ગયા. હા, આયડા પોણી ચમ વાળી નહીં લેવાના? આગળ જવા દેજે. એક ચારો પાયો નહીં, પોણી આવ્યું નહીં, ચારો પાવા. અત્યારે તો આયડા થારના તો પી તો ગયા થોડા થોડા હો. પોણી ક્યાં જાય? એટલે પોણી વાળી નહીં ને પોણી જો કાઢ્યું. હાય, અરે ઓને પોણી વાળ્યું નહીં, મને ફુવારાવાળા લસકા બાજરા ચમ ચાલુ કરી દીધા? મારા મોં વાળાને કીધું તું ને ઓના મોં ચાલુ કરી દીધું. આ રાહુલ કોઈ ઓછો નહીં. હમ હવે એને બરાબર નહીં હવે ખબર લઈ લઉં.
ખતમ,
કેમ આમ થાય?
bye bye, tata, good bye, ગયા.
હું પાણી પાક પાણી બંધ કરી દીધું તો વાંધો નહીં, તારી હવે વાત જો. પાણી પાવ પાણી બંધ કરી દે, પાવ ડાયા ડમરો તો જબ્બર થઈ જાય પાહો. અરે રાહુલ લ્યો પેશન તું તાર ધરાય, તું તાર હો પેસે વાળો, તું તું તારું પેશન જ કર, મારા હીરાનું કોઈ ના કરતું. તાર પોણી તો પાછું હુનું જાય, પાછું ચકલું ને હરી જીવન તો જોવા દીજે. ઊંઝ્યા જબ્બર ઊંઝ્યા તમે હો, ઊંઝી રહો ઊંઝી રહો તમે જબ્બર ડાયા ડમરા હો. ચોકો કોઈ પડ્યો નહીં. હવે ચોકો હાથમાં છે ને તો આનો હમણાં કેળો હજર બમ કરી નાખવાનો. કશો વાંધો નહીં, તું તાર હોય રે.
બાપા રે, કયો હલે અડધી રાતનો લે, કયો હલે રહ્યો?
હું બાપા રે, હું બાપા રે કરા. હું અડધી રાતનો અડધી રાતનો પોણી તો વાળી નહીં લે મારમાં તું એ પોણી તો વાળી નહીં લે.
લે તારા લે તારા એને ફોન મારી દે, એ તારા એને ફોન મારી દે, બતાવી તો તારા એને ફોન મારી દે તો.
હા, ઓમા મતો ઓમા ઓમા
હા,
આવું.
હું નહીં વાળી,
અરે એડા, આ લટકા બાજરો આ જો, આ ડોળા, આ ડુંગળી જેવડા જેવડા ડોળા ફાળો આમ જો, આ જો.
હું નહીં મુએ નહીં વાળી અંદર.
આ સમજ આવે પોણી આલ સમજ આવે
લસકા વાળી મુએ નહીં વાળી અંદર.
તો કોનું વાળો આવ્યું?
ખબર ને કોકે વાળી હવે આવે અંદર.
સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ.
હાથમાં મુએ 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 વાળી, મુએ વાળી, મુએ વાળી, કોને વાળી?
હા,
મુએ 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 વાળી, મુએ વાળી, મુએ વાળી, અરે મુએ વાળી લે.
કેમ વાળ્યું? કોણ ચમ વાળી દે?
મારી લસકા બાજુ હુકાતી હતી, મારી લસકા બાજુ હુકાતી હતી.
હા, રસ્તા બાજુ હુકાતી હતી એટલે તમારા આઈડા નતા હુકાતા બધા.
તારા તારા તો એને બે ત્રણ દાડો ના પાડો તો ચાલી ગયો. એટલે મારે મારે લસકા બાજુ હુકાતી હતી.
હમ કાં તો હું આઈડા માર પાણી દો આઈડા.
આ મરી ગયા. અરે બાપા રે, આ કેવા પછી
તારા ભાઈ સમજ સમજ હટતું તમે કાંઈ તું
ઓ તો બધા મને
અરે
મારે કેવા ભાઈ.
તારે ક્યારો ભાઈજી? હા ભાઈજી, તારે ક્યારો તો તારે ક્યારો હજુ ભાગવાની.
અરે તારે
ચોકન જાય આયરમ પોણી હે, દેખાય કે ના? પોણી હે આયરો આયરમ ચોકન પોણી હે, ચોકન પોણી, ચોકન પોણી સારી
અરે મેં એને વાળી દઉં, એને વાળી દઉં.
કેટલો બધો ભૂંડળો હતો.
કેટલા હતા એટલે ઉલાડી નાઈ દો તો આપણને તો.
તાળી એક વાવ પડ્યું આપણે શું ઉલાળી તો છું.
હા હા,
ને આ રાતે વળી આ અરે ભૂંડળો લોહી પીધો હે ને દાડે ગાયો.
હમણાં ભૂંડળ પી જાય. હા, આપણે ચી સાઈડ જવાનું?
અરે આ ચિયા બખાડો કરી લ્યા.
હજુ બખાડો થાય, હજુ જોવા જઈએ.
એટલે આ ચપડો થાય લે, જલ્દી છોડાવજે.
કરે છે.
પછી મુલા દી, પછી મુલા.
એટલે તમારે હે શું પણ?
હા, અરે લે લે
હે
એટલે એ એટલે
પોણી પોણી આગળ જા,
થાપો મારા મને.
શું ચાલે?
સાઈડ માં જા.
આ ગોળે
રસ્તા
એ
દી.
વાપરો શું લે?
બાજુ પોણી વાળી બેસી ગયું.
એ એ એડા
મારા આયરમ વાળાનું કીધું તું આને,
તમે એટલે એ
ભાજી આવશે એટલે બહાર હટજે, બહાર હટજે થોડા.
આયરમ વાળાનું કીધું તું, આયરમ વાળાનું કીધું તું.
બહાર આવો
માર
બાય. એ પાછો ના લે.
પેલી સાઈડ.
થાપો ના પકડે, થાપો થાપો ના પકડે, થાપો.
એ
એટલે તમારે શું હોય? તમારે હે શું પેલા કહો,
હા,
ચલો બહાર આવજો.
તમારે શું હોય?
શું રે તાર શું બે જણા
સાઈડ માં રહેજે, ઓના હું
હતું શું તમારે પેલા?
શું
દોત પાડી નાખું.
તારી તારી વાળી તું લે.
એ શું વાતો શું?
એટલે આ ઓના હે ને, હા, મારે આયરમ પોણી વાળાનું કઈ ગયો તો હું કે લસકા બાજરી પોણી વાળી બેસી ગયો
હા હા
એ એટલે મારી લસકાબાજી લા ડોત લઈ ગયા.
અને વારો પાહો મારો હતો, પાહો પોણી નો જ. લસકા બાજરી પોણી, લસકા બાજરી તો મારી દીધું પોણી.
એ મારી લસકાબાજી હગા ફૂકાતી હતી
વાત કરી
હા
મારા અરે આ ઈડા નતા હુકાતા.
તે મૂકું બાબા ફુલાર વાળું લે
હજુ આ મારે નહીં દેખાતી તને?
અરે એ
પછી વળમાં વાળું પાણી.
વાત કરે, હુકાઈ ગયા ખોટા ખોટા.
નરેશ, એ લે લડશો નહીં નરેશ, પાણી વાળી દીધું.
બધા હુકાઈ ગયા. વાત કરે. હા, શું પાણી વાળી દીધું?
આ હવે મારો વારો આવે.
હા, જો તને નહીં દેખાતું?
શું
રસ્તા બાજરા પાણી વાળી હોય આ રાહુલ લે વાત કરે.
મને મારે? તું મને મારે? એ કોણ પકડજો લે.
આ વચ્ચે તો આવી, વચ્ચે તો આવી.
અલ્યા તમે રવા દેજો તમને.
તું શું તું શું? ઓના વાળા તમે વાર લેજો, ઓના વાળા તમે વાર લેજો.
રસ્તા બાજુ પાણી વાળી નહીં.
પાણી આપ્યું એટલા વાળી મારશે.
લે હું આમાં પોઈ વાળવાનું તો તમારા લસકા બધી મારી.
એટલે પેલા ને નેટ નેટ ધપાડ્યા તમે
મારા એડા
એ રાહુલ ડાયરેક્ટ
આવા આયા.
ઉકાતા હતા, તને નતું દેખાતું?
આવી ગયો, લડવા આવી ગયો ડાયરેક્ટ.
ડુંગળી જેવા ડોળા નતા તારા?
મને મારે.
મેં હું તમે ભોય નાખ્યો ને
અલે
અલ્યા એ
મોટામાંથી કોઈ નાખ્યું, મોટામાંથી કોઈ નાખ્યું.
એ
અઘરી લે, સાઈડમાં રહેજે.
થાપો મારે છે મને.
અલે
હે, પાણી પાણી.
હા પતી ગયો, પતી ગયો, પતી ગયો લે.
હા હા, અને તું અરે સાઈડમાં લે.
મને છે એ ઓના વાળા તું વાર લેજો. હો એ તું કહેતો તો ને નકા હારો મારશે.
અરે તું બોર વાળા શું વાર રાખી પાણીની પાણીની?
જલ્દી જા.
નહીં જાઉં, ઘેર નહીં જાઉં.
હા
લે જા નકા આ તો બે જણા એ માર.
અરે
હા,
લે જતો રે. એ
પાણીની વાર રાખતું નહીં, પાણીની બોર ઉપર શું રહ્યા રહ્યો તું?
એ ગયા તો તારો લે. એ તો
છોડ્યો
તમે હાલો ઘરે હાલો પેલા.
એના વાળાને તું વાર લેજો બરોબર ને? ગયા તો તારો ચૂપ બાંધી હું જો રાતના અડધી રાતના
તું ઘર જતા છે.
અરે ખબર નહીં
એટલે
હું બકાડો
પડતી
એ
કરે બીજા
ખાલી વળી
વસ્તીને રાજી કરો છો તમે તો વસ્તી રાજી કરો બાતા નહીં, બાતા નહીં હવે.
મને દે તને બે હવાર પાણી આપું. હા, પાણી નહીં આપવું એને તો.
મને મારું મોજરું લેવા દે લ્યા.
અરે એક ટેપુ પાણી ના આપું.
હા તો પાણી નાલું હોય તો કોઈ નહીં, પણ અત્યારે ઘરે જતા તમે તો બાતા નહીં
કોને તો નહીં મેલવાનો મારા અહીંયા પાણી.
આ બાતા નહીં લે.
આ બોર બારો તોય પાવર હિર્યા કરી. આજ પછી તો કદી પાણી જ ના આપું આ ઈ બેવ તો.
તાણી એમના મૂર્ખોને ખબર નહીં પડતી કે ઓના વાળા હું લઈ લઉં, ઓના વાળા હું લઈ લઉં. હા હવે તો ખબર પડી ગઈ કે કોકના નકર આપણે પાજી રહી એ પાજી રહી.
કે ઝઘડામાં ના જવાય.
હવે કોઈના ઝઘડામાં જવાય જ નહીં, ખોટા આપણે પાજી રહેવા.
હવાર તો ઈ બે જ ભાગી દે.
હવે તો હું જતા.